ક્લીન સિટી સુરતના દાવા થયા પોકળ સાબિત. નિહાળો આ ગટરિયા પાણીના દ્રશ્યો. બહુચર નગરના ગેટ પાસે ભરાયા પાણી. મોટા વરાછામાં રામચોક ખાતે ગટરના પાણીથી જનતા ત્રાહિમામ. ગટરના પાણી છલકાઈને રોડ પર વહેતા રોગચાળા ફેલાવાની શક્યતા. સુરત મહાનગરપાલિકાને જાહેર રોડ પરની આ ગંદકી ક્યારે દેખાશે? ક્લીન સિટી હોવાના સુરત શહેરના દાવા આ દ્રશ્યો પોકળ સાબિત કરી રહ્યા છે. આ ગટરના પાણીના દ્રશ્યો. બહુચર નગરના ગેટ પાસે ભરાયા છે પાણી. મોટા વરાછામાં રામચોક ખાતે ગટરના પાણીથી જનતા થઈ રહી છે ત્રાહિમામ. સુરતમાં ગટરના પાણી છલકાઈને રોડ પર વહેતા હવે રોગચાળો ફેલાવાની દહેશત. સુરત મહાનગરપાલિકાને જાહેર રોડ પરની ગંદકી ક્યારે દેખાશે?